પશુ ખાણદાણ સહાય યોજના. પશુપાલક મિત્રો, આજના આ વિડીયોમાં આપણે ગુજરાત સરકારના પશુપાલન વિભાગ દ્વારા પશુપાલકો માટે ઘણી યોજનાઓ ચલાવવામાં આવે છે, જેમાંથી આજે પશુ ખાણદાણ સહાય યોજના વિશે માહિતી મેળવીશું. પશુ ખાણદાણ સહાય યોજના શું છે? પશુ વિભાગ દ્વારા ચલાવવામાં આવતી આ પશુ ખાણદાણ સહાય યોજનાનું સાચું નામ મફત 250 કિલોગ્રામ ખાણદાણ સહાય યોજના છે. આ યોજના હેઠળ ગુજરાતના પશુપાલકોને પોતાના ગાભણ પશુ માટે 250 કિલોગ્રામ ખાણદાણ માટે 100% લેખે સહાય આપવામાં આવે છે. પશુ ખાણદાણ સહાય યોજનાનો ઉદ્દેશ્ય શું છે? પશુ ખાણદાણ સહાય યોજના ચાલુ કરવાનો સરકારનો મુખ્ય હેતુ રાજ્યના પશુપાલકો વધુમાં વધુ પશુપાલન કરે, જેથી તે સ્વનિર્ભર બને અને સાથે પશુઓનો મુખ્ય આહાર એવા પશુ ખાણદાણની ખરીદી પર 100% સહાયથી પશુઓની સંખ્યામાં વધારો થઈ શકે અને પશુપાલકો આત્મનિર્ભર બને તે આ યોજનાનો મુખ્ય હેતુ છે. પશુ ખાણદાણ સહાય યોજના હેઠળ કયા પશુપાલકોને લાભ મળે છે અને તેની પાત્રતા અને શરતો શું છે? પશુ ખાણદાણ પર સહાય મેળવવા માટે વ્યક્તિ નીચે મુજબની પાત્રતા ધરાવતા હોવા જોઈએ. પશુપાલક ગુજરાત રાજ્યના વતની હોવા જોઈએ. પશુપાલક પાસે ગાય, ભેંસ કે પછી કોઈ અન્ય પશુ હોવા જોઈએ. પશુપાલકોના ગાય, ભેંસ કે અન્ય પશુ ગાભણ હોવા જોઈએ. આ યોજનાનો લાભ કોઈપણ જાતિની વ્યક્તિ લઈ શકે છે. પશુપાલક દૂધ મંડળીના સભ્ય હોવા જોઈએ. જે પશુપાલકોએ આ યોજનાનો લાભ મેળવેલ નથી તેમને આ યોજનાનો લાભ આપવામાં આવે છે. પ્રતિ વાર્ષિક પશુ વાર્ષિક પ્રતિ પશુ પ્રતિ પશુપાલક દીઠ એક જ વખત સહાય આપવામાં આવે છે. પશુ ખાણદાણ સહાય યોજનામાં કેટલી સહાય મળવાપાત્ર છે? અહીં પશુ ખાણદાણ સહાય યોજના હેઠળ મળતી સહાય વિવિધ જ્ઞાતિ મુજબ અલગ અલગ હોય છે, જેની સંપૂર્ણ માહિતી નીચે મુજબ છે. અનુસૂચિત જનજાતિના એટલે કે એસટી જાતિના પશુપાલકોને પશુપાલક દીઠ કુલ 250 કિલોગ્રામ ખાણદાણ માટે 100% લેખે સહાય આપવામાં આવે છે. અનુસૂચિત જાતિ એટલે કે એસસી જાતિના પશુપાલકોને પશુપાલક દીઠ કુલ 250 કિલોગ્રામ ખાણદાણ માટે 100% લેખે સહાય આપવામાં આવે છે.
સામાન્ય જાતિ એટલે કે જનરલ જ્ઞાતિના પશુપાલકોને પ્રતિ પશુપાલક દીઠ કુલ 250 કિલોગ્રામ ખાણદાણ માટે 100% લેખે સહાય આપવામાં આવે છે. પશુ ખાણદાણ સહાય યોજનામાં અરજી કરવા માટે કયા કયા ડોક્યુમેન્ટ જોઈએ? પશુ ખાણદાણ સહાય યોજનાનો લાભ લેવા માટે આઈ ખેડૂત પોર્ટલ પરથી ઓનલાઈન અરજી કરવાની રહેશે, જેના માટે નીચે મુજબના ડોક્યુમેન્ટની જરૂર પડશે. પશુપાલકના આધાર કાર્ડની નકલ, પશુપાલકના રેશન કાર્ડની નકલ, જો પશુપાલક એસસી જાતિના હોય તો જાતિનું પ્રમાણપત્ર, જો પશુપાલક એસટી જાતિના હોય તો જાતિનું પ્રમાણપત્ર, જો ખેડૂત દિવ્યાંગ હોય તો દિવ્યાંગતા હોવા અંગેનું પ્રમાણપત્ર. પશુપાલક કેટલા પશુઓ ધરાવે છે તેનો દાખલો, છેલ્લા કેટલા વર્ષોમાં લાભ લીધો છે તેની માહિતી અથવા વિગત, દૂધ ઉત્પાદક મંડળીના સભ્ય હોય તેની માહિતી, સહકારી મંડળીના સભ્ય હોય તેની વિગતો, બેંક એકાઉન્ટ પાસબુકની નકલ, જે આધાર કાર્ડમાં લિંક હોય તેવું બેંક એકાઉન્ટ આપવું અને છેલ્લે મોબાઈલ નંબર ચાલુ હોય તેવો આપવો. પશુ ખાણદાણ સહાય યોજનામાં ઓનલાઈન અરજી કર્યા પછી શું કરવું? સૌપ્રથમ ઓનલાઈન અરજી કર્યા બાદ તમને તમારી અરજીને તાલુકા અમલીકરણ અધિકારીશ્રી દ્વારા પૂર્વ મંજૂરી આપવામાં આવે છે. જો તમારી અરજી મંજૂર થશે તો તમને અરજીની જાણ SMS અથવા ઈમેલ કે અન્ય વ્યવસ્થા દ્વારા તમને જાણ કરવામાં આવે છે. લાભાર્થી ખેડૂતે ઓનલાઈન અરજી કર્યા પછી જે પ્રિન્ટ મળે છે તે અરજીપત્રકમાં સહી કરવાની રહેશે. સહી કરેલ તે પ્રિન્ટ આઉટ સાથે ઉપર દર્શાવેલ તમામ ડોક્યુમેન્ટની સાથે તે ભરેલ ફોર્મની પ્રિન્ટ આઉટ જોડવાની રહેશે. આ તમામ ડોક્યુમેન્ટ તમારે તમારા ગ્રામ સેવક, વિસ્તરણ અધિકારી કે તાલુકા અમલીકરણ અધિકારીશ્રી પાસે જમા કરાવવાના રહેશે. આ રીતે તમારી ઓનલાઈન અને ઓફલાઈન સંપૂર્ણ પ્રક્રિયા પૂર્ણ થઈ જશે અને ખાણદાણ આપવામાં આવે છે. આ યોજના માટે વારંવાર પૂછાતા પ્રશ્નો. 1. પશુ ખાણદાણ સહાય યોજનાનો લાભ લેવા અરજી કઈ રીતે કરવી? પશુ ખાણદાણ સહાય યોજનાનો લાભ લેવા માટે તમારે આઈ ખેડૂત પોર્ટલની વેબસાઇટ પરથી અરજી કરવાની રહેશે.
પશુ ખાણદાણ સહાય યોજના કયા વિભાગ દ્વારા ચલાવવામાં આવે છે? મફત 250 કિલોગ્રામ ખાણદાણ સહાય યોજના ગુજરાત રાજ્યના પશુપાલન વિભાગ દ્વારા ચલાવવામાં આવે છે. પશુ ખાણદાણ સહાય યોજનામાં કેટલું ખાણદાણ આપવામાં આવે છે? પશુપાલક દીઠ કુલ 250 કિલોગ્રામ ખાણદાણ માટે 100% લેખે સહાય આપવામાં આવે છે. આ વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. આપનો દિવસ શુભ રહે.